નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ભાભુનું ગુપ્ત કંદન. બંગલીનો વાર્તાલાપ વધુ સાંભળવાની હિંમત હારી જઈને સુશીલા ત્યાંથી સરી ગઈ. એના કાને બાબુ અને સસરા વચ્ચેની વાતચીતના શબ્દો પડ્યા. બાબુ, થોડા દાડા એમને દેશના હવા પાણીમાં તેડી જાવ તો નહીં સારું? સસરા, હું તો એને પગે પડું છું, પણ એ નથી માનતો. કહે છે કે મરવાનું હશે તોય મુંબઈમાં જ મરીશ, જીવવા સારું દેશ નથી જોવો. બાબુ, મરે શા સારું? બચારા જીવ સો વરસના થાય ને. આ તો એમ કે મુંબઈના હવા પાણી મોળા ખરા ને. સસરા, એને તો એક જ ધૂન લાગી પડી છે કે હું મુંબઈમાં રડી બતાડીશ. હું ન રડી શક્યો એવી નામોશી લઈને દેશમાં મોં નહીં દેખાડું. હવે જુઓ ને, એ મોટો નામોશીવાળો થયો છે. બેન, કોણ એને નામોશી દેવા બેઠું છે? હેં હેં એવા બોલને સુખલાલના પિતા પોતાના મોકળા હાસ્યમાં ઘૂંટતા હતા. તે જ વખતે બંગલી પરથી મોટા બાપુજી અને વિજયચંદ્ર નીચે ઉતર્યા. મોટા શેઠની પાછળ પાછળ સીડીના પગથિયાં ઉતરતા વિજયચંદ્રે ઊંચેથી જ ખંડમાં સુશીલાને લપાયેલી ઊભેલી નિહાળી. નિહાળતા જ એની કકોટી રંગની ટોપી એણે શિસ્તથી માથા પરથી ઉપાડી લઈ. પેલો રેશમી રૂમાલ ગજવામાંથી બહાર ખેંચ્યો ને લાલ લલાટ લૂછીને જાણે કે સુશીલાને માટે એના તકદીરની આરસી તૈયાર કરી. જ્યારે જ્યારે વિજયચંદ્ર આવતો ત્યારે એકાદ બે વાર તો એને નિહાળી લેવાનો નિયમ રાખતી સુશીલા તે દિવસના પ્રભાતે આ નિયમ તોડીને સટેસટાટ બીજા ખંડમાં ચાલી ગઈ. એણે પછવાડે ભૂલ ભૂલથી પણ નજર ન નાખી. વિજયચંદ્રને આ વર્તન સ્વાભાવિક જ લાગ્યું. શર્મિંદા બનવાનો સમય જાણે કે આવી પહોંચ્યો. લજ્જાની કળીઓ ફૂટવાની વસંત બેઠી. સામે ન મંડાતી મીટ જ્યારે ઝીણા જાળિયા અધ ઉઘાડા બારણાને કમાનની તરડો ગોતવા લાગી પડે છે એવી એક ઋતુ જાણે બેસી ગઈ. ક્યાંથી પણ ચોક્કસ એ મને જોતી હશે. ક્યાંથી, ક્યાંથી, ક્યાંથી? વિજયચંદ્રે ઓરડામાંથી પરસાળ સુધી પહોંચવામાં બની શકે તેટલી વાર લગાડી. ખૂણા ખાંચરામાં આંખોને દોટાદોટ કઢાવી.
પણ સુશીલા ક્યાં ઊભી ને દર્શનની ચોરી કરતી હશે તેનું કંઈ અનુમાન થઈ શક્યું નહીં. એને નીચે વળાવવા જતાં મોટા શેઠને જોતાંવેંત સુખલાલના પિતા બેઠા હતા ત્યાંથી ઊભા થઈ ગયા ને બે હાથ જોડી અપરાધીની માફક કરુણાળુ હાસ્ય કરતા ખડા રહ્યા. આવું છું એટલું જ બોલીને શેઠ નીચે ચાલ્યા ગયા. તે પછી તો ઘણી વારે મોટરનો ઘરઘરાટ થયો. મોટર પર પણ વાર્તાલાપ ચાલુ રહ્યો હોવો જોઈએ. સુખલાલના પિતા બાબુને પૂછતાં પૂછતાં અટકી ગયા કે આ ભાઈ કોણ હતા? જે એક નવા ધારેલા જમાઈની વાત ખુશાલે કરી હતી તે તો નહીં હોય? આવો દેખાવડો, આટલો ફાકડો, આવા તેજ મારતા તાલકાવાળો આ જુવાન ક્યાં ને ક્યાં મારો સુખલાલ? ગામડિયા વાણિયાના મનમાં વિચાર બે માર્ગે ફંટાયા. એક વિચાર પોતાના દીકરાના પરાજયનો હતો. મારો સુખલાલ હવે તો નક્કી જ આ કન્યાને હારી ગયો. હવે એને શી ગણતરી હોય? આવો દેવના ચક્કર સરખો જમાઈ જડતો હોય તો સુખલાલનો કોણ ભાવ પૂછે? વહુ આ જુવાનને જોયા પછી સુખલાલને શી વિસાતમાં રાખે? વહુ એક વાર ઇસ્પિતાલે આવી તેથી મારો સુખલાલ મોટી આશા બાંધીને બેઠો છે. મારા દીકરાના મનમાં ખોટેખોટા હિંડોળા બંધાણા છે. એને આટલા કારણે જ મુંબઈ છોડવું નથી. એ ભરખાઈ જશે. એક દિવસ એ સાંભળશે કે વહુ તો બીજા જુવાનને પરણી બેઠી છે ત્યારે ફાળ ખાઈને ફાટી પડશે. એને હું દેશમાં જ ઉપાડી જાઉં. એને મેં અહીં ક્યાં મોકલ્યો? કાળના મોંમાં જ એને ફગાવી દીધો. બીજો વિચાર સુશીલાના સંસાર તરફ ફંટાયો. વહુ મારા સુખલાલ ભેગી સુખી થાય કે આજે હમણાં દીધો તે જુવાન ભેગી? વહુનું મન સ્વાભાવિક જ કોના માથે મોહે? વહુ મારા દીકરાને ન ચાહી શકે તેમાં વહુનો શો વાંક? આવા જુવાનને કંઈ કન્યા જતો કરે? વહુના સુખની વાત વિચારવી જ રહી કેમ જાય છે? હું તો કહું છું કે હે પ્રભુ, વહુને, સુશીલા વહુને જ્યાં એનું મન માને ત્યાં, જ્યાં એનું સુખ સાંપડી શકે ત્યાં. આ વિચાર પૂર્ણવિરામ સુધી પહોંચતા પહેલાં તો ટુકડે ટુકડા થઈ ગયો. આ વિચાર કરવામાં તલવારની કાતિલ ધાર પર ડગલાં ભરવા જેટલું દુ:ખ હતું. આ વિચારની અસીધારા પર હૈયું કદમે કદમે લોહીલુહાણ બનતું હતું. મોં પરના હોશ માત્રને આ વિચાર શોષી રહ્યો હતો ત્યાં જ મોટા શેઠ પાછા ઉપર આવ્યા.
તમને દેશના લોકોને ઉપર આવતા વેત જ મોટા શેઠે દાઝેભર્યા બોલ દાંત ભીંસી ભીંસીને કાઢ્યા. એક વાત બરાબર આવડે છે. સામા માણસનું નાક કેમ કાપી લેવું તે તમને દેશના વાણિયાને આવડે છે એવું કોઈને નથી આવડતું. માફ કરો શેઠ, હું ખરેખર ગુનેગાર છું. સુખલાલના પિતાએ હાથ જોડીને વાત રોળી રોળી નાખવા પ્રયત્ન કર્યો. એની પરવા જ કેમ જાણે ન કરતા હોય તેમ ઓરડામાં ચાલ્યા જતા શેઠને ગુનેગાર શબ્દનો જાણે કે ટેકો મળ્યો. એ પાછા ફર્યા ને બોલ્યા, ગુનેગાર તો હું જ છું. હું સાડી સાત વાર છું. તમારો ગુનેગાર છું. બાપા, હું તમારું ખાસડું મોંમાં લેવા લાયક છું. મેં કોઈ જેવી તેવી કસૂર કરી છે? મેં મારી દીકરીને ગળે બોલમાં, મારા ગળાના સમ. શેઠ, કશું બોલોમાં. સુખલાલના પિતાએ એની પાસે જઈને પાઘડી ઉતારી. મારાથી પાછું અહીં ન આવી શકાણું. મને મારા સગાઓ જોરાવરી કરીને ઉપાડી ગયા. મેં ઘણુંય કહ્યું કે મને વેવાઈનો ડુંગર જોવો, ઠપકો મળશે. મારાથી બીજે ક્યાંય સુખલાલને લઈ જવાય નહીં. અરે, તમારે પાલવે ત્યાં લઈ જાવને બાપા. મોટા શેઠે પાછા અંદર જતાં જતાં વરાળો કાઢવા લાગ્યા. તમારે મુંબઈમાં આવીને મારું નાક કાપવું'તું તે કાપી લીધું હોય તો હવે આ ગુનેગારનો છૂટકો કરો ને મા બાપ. એનો અવાજ દૂરના બેઠકના ઓરડામાં ચાલ્યો તેથી પાછળ પાછળ માફી માગું છું, માફ કરો એમ રખતા રખતા સુખલાલના પિતા ચાલ્યા ને અહીં બાબુના હાથમાં કારેલાં છોલવાની છરી થંભી ગઈ. ત્યાંની અંદરની દીવાલે સુશીલાનું મન તડપ દડપ થઈ ગયું. ગાજતો સૂર આવતો હતો ફક્ત રસોડામાંથી. સુશીલાની બા રોટલીનો લોટ બાંધતાં બાંધતાં કાંઠાની તેમ જ કલેજાની ધાર એક સાથે કાઢતાં હતાં. એક જ લાગનો છે એવાને તે ભાઈ બાપા હોય. એવાને વળી આવો બેસો શા? એવાની હારે વાતો કરવા બેસવામાં આપણી શોભા શી? આપણે જો આમ આટલા બધા ભોળા થાશું તો સંસારમાં રહેવાશે કેમ? વેચીને આપણા દાળિયા જ કરી નાખશે ને? આવા પી પીટ્યા શબ્દો પોતાની બા પૂરો બોલી શકે તે પૂર્વ જ સુશીલા ઓરડામાં ધસી ગઈ. એણે અવાજ કર્યો, પણ બા! એ અવાજમાં ચિરાડિયા હતા. બાની સામે ઊભી રહી એના ડોળા ફાટી રહ્યા. એના હોઠ ફફડતા હતા. એના આખા ચહેરા પર જે ઉશ્કેરાટ પથરાયો તે ઉશ્કેરાટની તોલે તો તે દિવસની ઉજાણી વખતનો ઉશ્કેરાટ પણ ન આવી શકે. તમે તમે બા, આ શું બોલો છો? ભાન છે કાંઈ? પોતાની જનેતા પ્રત્યેના સુશીલાના એ પહેલી જ વારના શબ્દ અંગાર હતા. બા હેબતાઈ ગઈ દીકરીના એ શબ્દોમાં. બાએ પોતાના ઉપર કોઈ કટક તૂટી પડતું હોય તેવા ઘસારા સાંભળ્યા. જે દીકરીને કોઈ દિવસ દેવો નહોતો પડ્યો. જે દીકરીને માટે હંમેશા ગાયના ઉપલા દાંત જેવી ઉપમા બાએ વાપર્યા કરી હતી તે દીકરીને પોતાના પર એકાએક ધસી આવતી દેખીને બાએ હેબત ખાઈ હેઠે જોયું. એણે એણે તમારું શું બગાડ્યું છે? સુશીલાના મોંમાં આ ભાષા સાવ નવીન હતી. નવા અને અપરિચિત શબ્દો એના હોઠને જાણે કે બેહદ વજનદાર લાગતા હતા. એક વાક્ય પણ પૂરું કરવાની શક્તિ એ હોઠમાં રહી નહોતી. બાને જલદી કશોક ઉગાર જોતો હતો. એ ઉગાર બાને જેઠાણીએ આપ્યો. કેમ જાણે કારેલાનું શાક જ મૂકવા રસોડામાં આવ્યા હોય એટલી બધી સ્વાભાવિકતા ભાભુના પગલાંમાં ને ભાભુના ચહેરા પર હતી. શાક મૂકતાં મૂકતાં ભાભુએ તદ્દન કુદરતી સ્વરે જ કહ્યું, કારેલાં ધજવીને કરવાતા, પણ હવે પોચા જ રાખશું ને? વેવાઈને દાંતનું કાચું છે, ખરું ને બચાડા? એટલું બોલીને એણે પાછા જતે જતે સુશીલાને શાંતિથી કહ્યું, સાબુ કાઢી દે ને બેટા. આજ તો હું જ લુગડાને સાબુ પોતારી દઉં. મા દીકરી વચ્ચેનો કોઈ માઠો પ્રસંગ ઓલવવા આવી હોવાનો દેખાવ ન કર્યો. દેરાણીએ રખે ક્યાંક આભાસ સરખોય વહેમ ન પડી જાય કે એની દીકરીને હું જેઠાણી ઊઠીને સગી જનેતા સામે બેઅદબી શીખવું છું. એ તો હતો તે ઘડીનો ભાભુનો મહાપ્રયત્ન. ભાભુને તે દિવસે પહેલી જ વાર પોતાના ઘર પર કોઈક એવી ભેદ પડાવણ હવા આવતી લાગી. સુશીલા સાબુ કાપતી હતી. ભાભુ નહાવાની ઓરડીમાં બારણા વચ્ચે સ્થિર થઈ ઊભા હતા. રસોડાના બબડાટ પર તો જાણે કોઈ મોટી દીવાલે ફસડી પડી દટણ જ કરી નાખ્યું હતું. એ શાંતિમાં ચીરા પાડતા દમદમાટીના અવાજો ત્રણ ત્રણ ઓરડાના બારણાં ઓળંગીને બેઠકમાં છૂટતા હતા. પોતાનો પતિ આ તે શું વેવાઈને મોંએથી જ ધમકાવે છે કે તમાચા પણ લગાવી રહેલ છે એવો એનો વહેમ પડતો હતો. બીક લાગતી હતી. અંદર જઈને જોવામાં એને પોતાનો ધર્મ ન લાગ્યો. એ કપડાંને સાબુ ઘસવા બેઠી ત્યારે સાબુ ઘસવાની ક્રિયામાં એક ગુપ્ત કુંદન વહેતું હતું. એ કુંદનને ઘરમાં એક સુશીલા સિવાય બીજા આંખ કે કાન પારખી શકતા નહીં. ભાભુને સુશીલાએ ભાગ્યે જ કોઈ દિવસ આંસુ પાડતા કે ગમગીન ચહેરે બેસતા દીઠેલા. ભાભુના મોંમાંથી કચવાટ કે ફરિયાદ પણ કદી ટપકતા નહોતા. છતાં ભાભુના અદૃશ્ય રુદનની રીત સુશીલા જાણતી હતી. કપડાં પર ફરતા ભાભુના હાથની ચૂડીઓમાં સોનાની ઝીણી બબ્બે ઘૂઘરીઓ હતી. સુશીલાએ ભાભુનું રુદન એ ઘૂઘરીઓના રણકારમાંથી પકડ્યું. પોતે પણ સામે કપડાં ચોળવા બેસી ગઈ. Thanks for watching. Please subscribe my channel. Thank you.